જોજો, આમ કસરત કરવા માટે તમારે હાલવાની જરૂર હોય ને તો એ મૂલ્ય કહેવાય. હાલવાની ટેવ પાડો. ઝાડવા પાસે ઓક્સિજન લેવો હોય તો ઝાડવા સુધી પહોંચવું પડે, ઉત્તમતા છે. ડોક્ટર એમ કે તમારે ઓક્સિજન લેવો જોઈએ, ઝાડવા નીચે જવું પડે. સરસ્વતી માતાજી વરદે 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 વીણાવાદિની વરદે વરદે. માઇક બંધ છે.
વીણાવાદ
વરદે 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 વીણાવાદિની વરદે વરદે વરદે
વરદે વરદે વીણાવાદિની વરદે
કે વીણાવાદિની વરદે.
ઓ વીણાવાદિની વરદે.
સરસ્વતી માતાજીને આપણે પ્રાર્થના કરી. આ પ્રાર્થનાથી કે હે માં, અમે અમારી માથે તમે કૃપા કરો, કૃપા કરો. સરસ્વતી માતાજી, બહેનો ભાઈઓ, એક તમને કહું, એ હેઠું ખાય છે, વાસી નથી ખાતી. સરસ્વતી માતાજી હેઠું ખાય છે, વાસી કોઈ દી નથી ખાતી. હેઠું એટલે બાપની નીચે દીકરો તૈયાર થાય, હેઠું ખાધું કહેવાય. ગુરુજીની નીચે શિષ્ય તૈયાર થાય, હેઠું ખાધું કહેવાય. હમ મોટા ભાઈની વહુ હોય એની એની નીચે નાના ભાઈની વહુ તૈયાર થાય, હેઠું ખાધું કહેવાય. પણ વાસી નથી ખાતી. આ હું દસ બાર વર્ષ પહેલા પાંચ પીપળા સપ્તાહ કરવા આવ્યો હતો, તઈનું પાંચ પીપળા, અટાણનું પાંચ પીપળા, કેટલો ફેર લાગે છે. તમે અહીંયા તમને જોયા ને તમારામાં ફેર લાગ્યો. હું કામ એ વાસી નથી ખાતી. નવું નવું એટલે કોઈ પણ આપણે શીખવું હોય, શીખવામાં હેઠું ખાવામાં વાંધો નથી.
સરસ્વતી માતાજી જોજો, આ દુનિયા કેટલી ફેર ફેર્યા કરે છે, વિકાસ પામ્યા કરે છે, લય પામતી જાય છે. એ વાસી ખાતી જ નથી, હેઠું ખાય છે, વાસી નથી ખાતી. આ મગજમાં રાખો. આપણે શું કેમ વાસી ખાવું જોઈએ? નહીં. હે માતા, ભગવાન શ્રી કૃષ્ણનું આ ચરિત્ર, અમે અમારું એક લોટકા જેવડું માથું પાસેર ખાનારા, અમે અમારી બુદ્ધિ કેટલી કામ લાગે. આવું ચરિત્ર ગાવા માટે અમારી બુદ્ધિ સક્ષમ નથી, અમારા ચિત્તની અંદર જે સંગ્રહ શક્તિ પડી છે એ સક્ષમ નથી, અમારા વિચારો હારા નથી, અમારું કેપેબલ, અમારી પરિસ્થિતિ, અમે એટલા શક્તિમાન નથી કે અમે આ ભગવાન શ્રી કૃષ્ણનું આવું ચરિત્ર ગાઈ શકીએ. તો હે પ્રભુ માતા, અમારી માથે કૃપા કરો કે અમે આ ભાગવત ભગવાનના રસને ઘૂંટી ઘૂંટીને પીવાનો છે. આ તમે રામાયણ સાંભળી, હવે પાછું ભીખા બાપાએ રામાયણ કરી અને પાછું ભાગવત કર્યું. રામાયણની એક એક ચોપાઈ, છંદ, સોરઠા, દોહા છે ને, આને ઘૂંટવા પડે. માણા કે ને એને રામાયણ કેમ પીધી? આમ ઘૂંટી ઘૂંટીને પીધી છે. આને ઘૂંટવું પડે. સરસ્વતી માતાજીની વંદના કરી. ત્રીજી વંદના હવે આપણે આપણા ગુરુદેવને કરીએ. ગુરુજી છે ને, આપણું ચામડું ઉતારી નાખીએ, ચામડું ઉતારવામાં પણ આપણે એના ચંપલ બનાવીને પહેરાવીને તો ગુરુનું મૂલ્ય આપણે ન ચૂકવી શકીએ. કેમ કે ગુરુની કૃપા એવડી મોટી કૃપા છે. તમને અષ્ટસખાની વાત કરું પુષ્ટિ માર્ગમાં. જો કે અહીંયા તમે કોઈ વૈષ્ણવ ધર્મ તો પાળતા નથી, પણ હવે અમારે વૈષ્ણવની કંઠી રહીને અમે થોડું એનો મરમ સમજાવી એમ. સુરદાસજીની છેલ્લી અવસ્થા, સુરદાસજી બેઠા છે અને કીધું કે તમે ઠાકોરજીના તો ઘણા પદ લખ્યા, એક ગુરુનું તો લખો. ભાઈ, ગુરુનું પદ હું નહીં લખી શકું, કેમ કે ગુરુનું લખવા જાય ને તો હું મરી જાય, હું નહીં જીવી શકું. કેમ કે એણે જે કૃપા કરીને એ એવી કૃપા છે, મારી અંદર જે કાંઈ પ્રકાશ છે એ ગુરુનો આપેલો પ્રકાશ છે, બીજા કોઈનો નહીં. ચાલો, હું જો ગાય ને તો મારા છેલ્લા શ્વાસ હશે બસ.
સુરદાસજી બેઠા છે, ગુસાઈજી બેઠા છે, અને એમ કહેવાય છે કે ઠાકોરજીની પાસે છેલ્લું પદ એને ગાયું. દ્રઢયન ચરણન કેરો ભરોસો, દ્રઢયન ચરણન કે
દ્રઢયન ચરણન કેરો ભરોસો, દ્રઢયન ચરણન કેરો.
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગમાં જો અંધેરો ભરોસો, દ્રઢયન ચરણન કેરો.
દ્રઢયન ચરણન કેરો ભરોસો, દ્રઢયન ચરણન કેરો.
સાધન ઓર નહીં ઇસ કલી મેં, યાસુ હોત નિવેરો. સુર કહા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢયન ચરણન કેરો.
દ્રઢયન ચરણન કેરો ભરોસો, દ્રઢયન ચરણન
દ્રઢયન ચરણન, દ્રઢયન ચરણન કે. સુરદાસ, સુરદાસજીએ એમ કહેવાય છે કે પદ ગાયું, સુરદાસજીએ દેહ છોડી દીધો. આજે વૈષ્ણવો એને આસરાનું પદ, આસરાનું પદ હજી અમે ગાઈ છીએ. વિચાર તો કરો, આ માણા રડતા રડતા એને આંખું નહોતી, જન્મથી જ નહોતી. ગુરુજી છે ને એ કેવા છે? બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ દ્વંદ્વાતીતમ ત્રિગુણ રહિતમ તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલ અચલમ સર્વાદિ સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વામ નમામિ.
જે બ્રહ્મની અંદર જ આનંદ પામનારા છે, એકમ છે, એક જ છે, નિત્ય છે, અચલ છે, ત્રણ ગુણથી પર છે, પરમ આનંદમાં રહેનારા છે આવા ગુરુદેવ. અને એ ગુરુદેવનું અમે શરણ પકડ્યું છે. ગુરુદેવ એક જ હોય, બે નો હોય, હોય જ નહીં કોઈ દી, એક જ. બ્રહ્મ એક છે, ગુરુ એક જ છે. આ ઘણા જોજો છાશ વારે કંઠિયું બદલાવી નાખે, આમાં નો હાળું જામ્યું, આ પેર, આમાં નો જામ્યું, આ પેર. શું કરશું? ગરબો ગાહું? ક્યાં માતાજીનો ગરબો લઉં? હે, ચામુંડ માતાજીનો? મારી પાસે ગરબાવલી નથી. હમ હે, દૈત્યોને રણમાં રોયા આજમાં એ દૈત્યોને રણમાં, એ જરાક યાદ તો કરી એક બે કડી. હાલો બે કડી ગાઈ દઉં. દૈત્યોને રણમાં રોયા આજમાં એ દૈત્યોને રણમાં રોયા,
દૈત્યોને રણ મારોળ્યા,
આજ માય દૈત્યો ને રણ મારોળા,
એ દૈત્યોને રણમાં રોયા આજમાં એ દૈત્યોને રણમાં રોયા,
દૈત્યો ને રણ મારોળા, આજ માય દૈત્યો ને રણ મારોળા.
એ ચંડમુંડ ચપટીમાં સોળ્યા આજ માએ દૈત્યોને રણમાં રોયા.
હે ચંડમંડ ચપટે મતોડા, આજ માય દૈત્યો ને રણ મારોળા.
પછી હું આવ્યું ભૈલાભાઈ?
માયરો મહિષાસુર,
સુરમત વાલો માર્યો મહિષાસુર મત વાલો,
માયરો મહિષા,
હે ધૂમ્રલોચન ને વધેર્યા, આજ માએ દૈત્યો ને રણ મારોળ્યા.
હે ધૂમ્ર લોચન ને રોડા, યાદ માય દૈત્યો ને રણ મારોડા.
આ ચામુંડા માતાજીનો ગરબો મારે યાદ કરવો પડ્યો. એટલે નોરતામાં અમે ગરબા ગાઈએ જ છીએ, પણ આમ યાદ ન આવે ને. માતાજીના તો બહુ ભાવવાહી ગરબા છે. હાલો આપણે નોરતા હાલે છે અને જગદંબાની સ્તુતિ કરી લઈ. માં કેવી હોય? આ જગતમાં કોઈએ પૂછ્યું કે કોમળમાં કોમળ ચીજ કોણ? તો તમે એમ કહો ને કે ભાઈ ફૂલ છે ને, ફૂલ એ કોમળ છે. ફૂલને અડો ને આમ સોળો તો કરમાઈ જાય. ફૂલ કોમળમાં કોમળ ચીજ હોય તો પુષ્પ. પણ અમારો કવિ મીંડો રોવા અને કવિ રોતા રોતા કહે છે નહીં, કોમળમાં કોમળ ચીજ હોય ને તો એ માનું હૈયું છે, એનાથી કોમળ બીજી કઈ? આ આ જગતમાં જ્યારે કોઈને રસ્તો કાંઈ મળતો નથી ને ત્યારે આપણે માતાજી પાસે જાય છીએ. અને જ્યારે જ્યારે આપણે મૂંઝાણા છીએ, જ્યારે જ્યારે કાંઈક ને કાંઈક હમ પૂછવાનું મન થાય ને ત્યારે આપણે માને કહીએ છીએ, માં કુસુમથી કોમળમાં તારું હૈયું,
કુસુમથી કોમળમાં તારું હૈયું,
તારું
આ ભગવતી નિસદિન ગુણ તારા ગાવું, ભગવતી
ભગવતી નિશ દિને ગુણ તારા ગાવું,
હું કુસુમથી કોમળમાં તારું હૈયું.
કુસુમથી કોમળમાં તારું હૈયું.
કોમળમાં તારું હૈયું,
કોમળમાં કોમળ ચીજ. આ જોજો, આ તમે બેનો કેટલું સહન કરો છો. હે આ જગતમાં એમ કે છે કે સ્ત્રી છે ને એની જેટલું કોઈ, તમારી જેટલું કોઈ સહન કરી જ ન શકે. તમે કેટલું આ સંસારમાં સહન કરો છો તો જ હાલતું હોય ને, આને શેનું હાલે? પણ આટલું આટલું સહન કરે ને, પણ દીકરો એવું કંઈક બોલે ને એટલે માને બહુ દુઃખ થાય છે. કેમ? માનું હૈયું કરમાય, બહુ દુઃખ થાય. કોમળ હૃદય છે.
પણ જે માતાજી ચંડમુંડને મારી શકતી હોય, મહિષાસુરને મારી શકતી હોય, એક દીકરો એવું બોલે ને ત્યારે માને દુઃખ થાય છે. હમ પણ કૃષ્ણ જેવો ભગવાન હોય તો જોજો યશોદા મા પાસે કેવા લાડ લડાવે છે, મા વગેરે હાલે કોઈ દી. પણ મારે તમને એ કેવું છે, આ નોરતાનો છેલ્લો દી છે ને કહું છું કે તમે જેવા હો, આ સંસારની ગમે એવી સ્ત્રી છે, પણ માતાજી એમ કે છે કે મારું રૂપ છે. સ્ત્રીય સમસ્ત, ચંડીપાઠમાં લખ્યું, સ્ત્રીય સમસ્તા સકલા જગત્સુ ત્વયે કયા પૂરિત મંબયે તત કાતે સ્તુતિ તવ્ય પરોક્તિ. માતાજી એમ કે છે કે આ સંસારમાં ગમે એવી હોય એ હું છું,
જય હો.
એ મારું રૂપ છે. પછી તો માતાજીને આવવું પડે ને એટલે એ આવે છે, બાકી આપણાથી પતે ત્યાં સુધી ક્યાં એને આવવાનું છે? કેમ કે તમે ઈ જ છો, તમે જગદંબાનું રૂપ જ છો. ભગવાન શંકરની જે પાર્વતી નામની પત્ની છે ને એ જ છે. દેવોના દેવ મહાદેવના ઘરમાં બેઠીને એને લાડ લડાવનારી ઈ જ છે, અને આપણા ઘરમાં જે છે ને એ બધું ઈ જ છે, જે કાંઈ છે. હે માં, પણ તું જો ચંડમુંડને સપટીમ છોડીને મારી નાખતી હો તો તો પણ એક બાળક પાસે કેવી મજબૂર છો હે?
હા,
કોના હાટું માર્યા? એને એના છોકરાઓના રક્ષણ માટે માર્યા છે.
જય હો.
પણ તારા ચિત્તમાં કૃપા હોય. મહિષાસુરને માર્યો, ચંડમુંડને માર્યા, પણ માતાજીના ચિત્તમાં શું છે? કૃપા છે. ચિત્તે કૃપા સમર નિષ્ઠુરતા દષ્ટા ત્વયે ત્વયા
ત્વય્યેવ દેવી વરદે ભુવનત્રયેપી.
ભુવનત્રયેપી. હે માં, તું રણ રણમાં જ્યારે બાજતી હો ને મહિષાસુર જેવા રાક્ષસોની સામું, ત્યારે ચિત્તમાં તો કૃપા હોય છે. ગમે એવો છોકરો દારૂ પીવા માંડે ને એની માં એના હબોડતી હોય, પણ એના એના લાગણી થોડી ઉતરી જાય. એના ચિત્તમાં કોઈ દી એ મારો દીકરો છે ને ગમે એમ તોય ગમે એવો મારે નહીં, તો એ માં છે. ખડગમ ચક્ર ગદેશુ ચાપ પરિધાન શૂલમ ભૂષંડી શિરા શંખમ સંદદતિં કરે સ્ત્રીનયનામ સર્વાંગ ભૂષાવૃતામ નીલાસ્મદ્યુતિ માસિમ પાદદશકામ સેવે મહાકાલિકામ યામસ્તો સ્વપિતે હરો કમલજો હંતુમ મધો કૈટભમ.
તુમ કૈટભમ.
આવી માતાજી. હમ જેમ ઓલું નાનું છોકરું આવડી ઢીંગલીને આમ પકડીને રમતું હોય ને, એમ માતાજી આમ ચંડમુંડને પકડીને દબાવીને મારી નાખ્યા. અને રાક્ષસો આમ બાંધતી હોય ને તો ખાઈ જાય આમ માતાજી ખાઈ જાય. શસ્ત્ર હોતા, દારૂગોળા હોતા ખાઈ જાય, બધું ખાઈ જાય. દુનિયામાં કોઈ નથી પૂગતું ને તો માતાજી આવે છે. આમ તો તમને કોણ પૂગ્યું છે? નહીં. આ દેવતાઓ રાસ રમે ને ત્યારે માતાજીનો રાસ રમે ને માતાજી ઊભા હોય ને એટલે બધું એનું શસ્ત્ર શસ્ત્ર બસ્ત્ર બધું માતાજીના પગમાં મૂકી દે. ભોળાનાથનું ત્રિશુલ જોજો, ત્રણ ભુવનને ખતમ કરી નાખે પણ માતાજી પાસે મૂકી દે. વિષ્ણુ ભગવાનનું સુદર્શન ને ગદા ને આન તે બધું મૂકી દે. એ તત્વ એવું છે. હમ આપણી પાસે શું છે જ મૂકી. એ કેતનભાઈ કહે છે કે આપણી પાસે આપણે નથી મૂકી શકતા, આપણી પાસે શું ટોકરી છે? અમારી પાસે બ્રાહ્મણો પાસે ટોકરી હોય, બીજું શું હોય? ઘીરે એક પોથી હોય કબાટમાં, અમારી પાસે શું હોય? ઘીરે જાય ગોરાણી પાસે પૂરું હાલે નહીં, મૂળ નો હાલે. આ તો દાંત કઢવું છું પણ હે માં, અમારી માથે કૃપા કરો. આજે મકવાણા પરિવાર આવું ભાગવત કથા લઈને પ્રસંગ કરે છે તો હે મેલડી માતાજી, આ તમારા પાળે જોવો, તારા બાલુડા અત્યારે કથા શ્રવણ કરે છે, અમારો આ પ્રસંગ સારી રીતે ઉજવાઈ જાય, તકલીફ ન થાય એવી દયા રાખજે. હમ માને વંદના કરી, માને બાલ મુકુંદ ભગવાન જે ભાગવતનું હાર્દ છે, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ સ્મરણ મનસા સ્મરામી. વડલાના પાનમાં બાલ મુકુંદ ભગવાન સુતા છે. આવા પ્રભુને આપણે વંદના કરી કે હે પ્રભુ, તમે અમારી કથામાં પધારો, અમારી કથાને સાંભળો, અમારે તમને સંભળાવવી છે. આ મોકો છે અમને તમને સંભળાવવાનો, પછી ક્યારે સંભળાવી શકી ન સંભળાવી શકી. ચાલો આટલી વંદના કરી. હવે હું બેનો ભાઈઓ તમને ભાગવતનું હજી આ હવારમાં માયતમ લેવું જોઈએ, હજી માયતમ લેવાનું નથી, માયતમ તો બાકી છે.
કળિયુગની શરૂઆતથી ઋષિમુનિઓ બધા વિચાર કરે છે કે ચાલો ને આપણે સત્સંગ કરીએ. અઠ્યાસી હજાર ઋષિમુનિઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને કીધું અમારે સત્સંગ કરવો છે, કેમ કે અમને કળિયુગનો સ્પર્શ ન થવો જોઈએ. આ જોજો, તમે ગમે એવી રળતેર ઊભી કરો, ગમે એમ મહેનત કરો, બધુંય કરો, પણ સરવાળે તમે પાછા અમારી પાસે આવો છો. હું કામ ખબર છે? અમે આ આ ઝાડવું છે એટલે, અને તમે એ મોય ઉપાધિ નથી કરતા, એ હલવા હું અદા પાસે જઈ આવશે. આ ઝાડવું છે કળિયુગ.